હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે આવી ગયા વાડીએ અને હવે વાડીએ આવીને આપણે પાર્થેશ્વર મહાદેવની 108 લિંગ 2 દિવસ આપણે આની પૂજા કરી અને હવે આપણે આને વિસર્જન કરી નાખીએ. આપણે પધરાવી દઈએ. આજ તો લગભગ ત્યાં ગણપતિ બાપા બિરાજમાન થઈ જાય.
હા.
હર હર મહાદેવ, હરિઓમ. અને આપણે આપણા કુવામાં જ વિસર્જન કરી છે, કારણ કે આપણે માટીની જ બનાવી છે, એમાં માટી તો ઓગળી જાય.
કુવામાં તો ઓગળી જાય એટલે નડે નહીં એમ. જો આપણે ગંગા હાથમાંથી મુકાઈને વહી ગઈ હે અને હમણાં જ તો લગભગ આમ મહિનો દી થયા ને હે ને ક્યાંય સુઈટી જ નથી. એટલે હવે નૈના હાથમાં આવે તો ભલે, મારી કીધે તો હાથમાં આવતી નથી.
નથી આવું, એને જાવું છે ફરવા.
હે?
એ ફરવું છે, રખડવું છે.
હા.
કારણ કે માણ સુઈટી હોય ને અને અત્યારે છૂટી મુકાય ને એમાં કોકના ખેતરમાં વહી જાય તો ખૂંદી રાખે, એટલે પકડવી તો જોઈએ.
ના જાહે તો નહીં ક્યાંય. ગંગા,
ગંગા એટલે બોલાવી એટલે આ બાજુ જોઈને હાલતી થઈ વરી પાછી.
એ ગંગા,
હાલ હાલ આમ જાય છે. હાલ હાલ. કોઈ દી સૈરી નથી, સરતાય નથી આવડતું. જો મોઢું નથી મારતી, ખડ બાકી બાંધી બાંધી હોય ને ખીલે ને.
હાલ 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 ગાબડી ગંગા.
હાલ હાલ. એમ ગંગા કઈ તો ખબર હોય આવતી રે, પણ પાછી વળી હું વિચાર આવે પાછી વળી જાય.
જીગર નથી પડતો આવવાનો કે બાંધી દે હે એમ.
હા, એને ઈ ખબર હોય કે બંધાઈ જાવ. હાલ હાલ હાલે હાલે હાલ હાલ
આજ ગંગાને બાંધવી મુશ્કેલ હે.
હાલે. હવે તો પાસે જાય તો પાછી વળી. હાલે હાલ. પાછા પગ હતા રો ખાઈ નાય. હાલ હાલ
લોટ દે લોટ.
હાલ હાલે હાલ હાલ હાલે.
કોઈ પણ પશુ છૂટી ગયું હોય તો એને પકડવાનો ઈલાજ તો હોય. ખોળ દ્યો એટલે તમારે ગાયે આવી જાય. નાને આપણે દીધું ભૂસું.
હા, હવે લઈ
ગંગા,
તમે પાસે આવો એટલે પૂરું, એને એમ થાય.
જો અત્યારે આપણે આવી ગયા મરચીમાં, કારણ કે વરસાદ બહુ વરહો, અતિવૃષ્ટિ જેવું સર્જન થયું અને કપાસ, તલી, મગ, અડદ બધાય મોલ આપણે બધાય મોલ આપણે બરી ગયા.
ટોટલી કયો કઈ રહ્યું જ નથી.
તેમ છતાં આપણી મરચી અડીખમ ઊભી છે, એટલે કુદરતનો આપણે ખૂબ ખૂબ આભાર માની, કારણ કે બધુંય વહી જવા છતાં ઘણી નુકસાની એવી ગામમાં આખા આખા ઘેરા મરચીના ને કપાસના ને સુકાઈ ગયા અને આપણી મરચી રહી ગઈ. એટલે આપણે કોઈ પણ વ્યક્તિ કાંઈ આપણું સારું કરે તો એનો આભાર માની, તો આ તો અખંડ બ્રહ્માંડનો નાથ છે અને આપણું સારું કર્યું તો એનો આભાર માનવો જોઈએ. એટલે અત્યારે આપણે મરચીમાં દવાનો છંટકાવ કરવાનો ચાલુ છે. આપણે થીફ માટે દવા છાંટી છે પ્રોફેનોફોસ, અને ફૂગનાશકમાં છે કાર્બોજિયમ અને મેનકોજેબ. એટલે કે ફૂગ આપણે અતિ વરસાદ પડ્યો તો અતિ વરસાદમાં ફૂગજન્ય રોગ જ આવે, એટલે ફૂગની દવા છાંટી દઈ તો આપણી મરચી એકદમ સારી રહે. અને આપણે કોમેન્ટમાંય ઘણા આવે છે કે ભાઈ અમારે મરચી સુકાય છે, કપા સુકાય છે, પણ નોર્મલ હુકારો હોય અને બહુ ઝાઝુ ન હોય તો આપણે બ્લુ કોપર અને કાર્બોજિયમ ને મેનકોજેબ એટલે કે સાપ પાવડર બે મિક્સ કરીને ટપક દ્વારા, આપણે ટપક હોય તો ટપક દ્વારા આપી દઈ તો વધારે સારું, એકદમ કામ કરે, એમાં કાંઈ ઘટે જ નહીં. અને જો આપણે પંપ દ્વારા આપવું હોય તો થોડુંક પાણીનું પ્રમાણ વધારે રાખવું પડે, એટલે કે આપણું પાણી મૂળીએ મૂળીએ ઉતરી જાય તો એ કામ કરે, નકર ન કરે. એટલે સાપ પાવડર અને બ્લુ કોપર આપી દઈ થળીએ થળીએ તો એનું રિઝલ્ટ એ સારું છે. પણ એ ઝાઝો હુકારો હોય ને તો ખેડૂત થાકી જાય, શક્ય ઓછું છે, કારણ કે એમ તો થોડુંક પાણી પલારો તો 200 ગ્રામ પાણી તો કમસે કમ જોઈ, કાંઈ 50 ગ્રામમાં એ પલળે નહીં, એટલે ટપકમાં એ વધારે આપણે હેલવું પડે. અને આપણી મરચી એકદમ લીલી છે અત્યારે,
અને આપણે કઈ એવો દવા આપી નથી, એમને કુદરતની દયાથી જ ઊભી છે.
હા, આપણે કોઈ જાતનું થળિયામાં પાયું નથી, નહીં નાખીએ એમ, અને પાવું નથી, કારણ કે થળીએ થળીએ આપવું ને એ બહુ મુશ્કેલ છે. એના કરતાં આપણે ભગવાનને માનતા કરી કે ફૂગ ન આવવા દે.
હા, અને કોઈને ન આવે, જેને રહી ગઈ હોય ને બિસાડાને રહી જાય હવે મરચી, કારણ કે હવે તો પાછું હું વાવવું ને બધી બહુ લાંબી પ્રોસેસ છે, કારણ કે
હા હા, અત્યારે હવે ખેડૂત મુસીબતમાં મુકાય ને, કારણ કે 2 મહિના ચોમાસના વહી ગયા અને હવે શિયાળું પિત્ત કરવું કે ચોમાસું કરવું નક્કી ન થાય હવે.
હા થાય. હા,
અને પાણીવાળો વિસ્તાર હોય એમાં તો ઠીક અડદ, તલી કે મગ કે એવું વાવેતર કરે તો 2 મહિનામાં નીકળી જાય, પણ આપણા જેવા એરિયા હોય ત્યાં વાહે પાછું પાણીનો પ્રશ્ન રહેતો હોય શિયાળુ પિત્તમાં. એટલે અમારા એરિયામાં તો કોઈ એવો વિકલ્પ જ નથી કે કોઈ 2 મહિનાનો મોલ વાવી શકે, પરબરો હવે શિયાળુ પિત્ત જ વાવવાનું રહે એને તો.
પાછું પાણીનો પ્રશ્ન મેન રહે.
હા
વરસાદ ઘણા થઈ પણ પાણી બધું વહી જાય છે આપણે.
હા, જે આપણે પાન છે એ વરસાદમાં ડેમેજ થયા છે જી એ જ છે, બાકી જે નવી ફૂટ આવી ગઈ એમાં કોઈ જાતનો રોગ નથી, પણ તેમ છતાં આપણે પ્રોફેનોફોસ મારી દે.
નવી ફૂટ એકદમ જો કોણી સરસ નીકળી. ઓલા પાંદ જોવા નથી ગમતા ને એટલે દવાનો રાઉન્ડ મારતા હશો. જો કે આમાં દવાનો વિષય આપણો નથી, એ આપણે બહુ ખબર ન પડે.
દવાની જરૂર તો એવું છે કે અત્યારે નથી કે દૂધના દાજેલા છાશ ફૂકી ફૂકીને પીએ કહેવત છે ને, એટલે આપણે જે બધે મરચીને ફૂકાવાનો પ્રશ્ન છે, એટલે માણસ ન કરવાના નુસ્ખા કરે અને ન છાંટવાની દવા છાંટી દે, કારણ કે એમ થાય કે મારી મરચી સારી થઈ જાય, હુકાને હોય તો ન હુકાય, એવા પ્રશ્ન ઘણા આવે. પણ એ તો કુદરતે ધાર્યું છે થાય, પણ એક છે ફૂગનાશક દવા હોય એ કામ કરે હોય 100%, એમાં કંઈ ના નહીં, તો જ બનાવતા એ કંપનીવાળા, અને એની માથે ઘણા સંશોધન થયા હોય એટલે એ કામ કરે. પણ બાકી તો બધું કુદરતના હાથમાં છે.
અને જો આપણે મરચા આવ્યા છે મરચીમાં, પણ હજી ઓછા આવ્યા છે ને એટલા સારા ભાગ છે.
એટલે જ આ મરચી રહી ગઈ. વધારે મરચાં આવી હોય ને તો વહી જ જાય હોય 100%.
થઈ જ ગયો હતા.
કારણ કે એને મેન પ્રશ્ન તો ખોરાકનો જ થયો કે એને ખોરાક લેવામાં તકલીફ થઈ, વધારે વરસાદ થયો, ઓક્સિજન લઈ ન શક્યું, એટલે ઉપર જે પાંદડા હોય એને બધાને ખોરાક મળ્યો નહીં, એટલે એ ત્યાં ત્યાં સુકાઈ ગઈ. તો આપણે મહેશભાઈ મહિના દવા છાંટવા, કારણ કે બપોર લગી છટાય, બપોર પછી તો વરસાદ આવી જાય એટલે આપણે બપોર બપોર લગી છાંટશું. અને મરચી આપણી આખો ઘેરો જુઓ કમ્પ્લેટ.
દહે દહ વીઘાનો આમાં તો કોઈ પ્રશ્ન છે જ નહીં. એટલે આપણે તો એવું નક્કી કર્યું છે કે આ મરસી જોઈને ઘરે વહી જવાનું, આગળ જાય તો ઉપાધિ લેવી.
નહીં ના તો એમ કહે કે ઓલી મરચી જોવા નથી જાવે, એટલામાં જોઈ લઈને તો સંતોષ થઈ જાય કે.
ઘણી પોર આપણે 10 વીઘાની જ વાવી હતી, પણ આપણે 20 વીઘાની વાવી છે, એટલે એમ મને કે 5 વીઘાની ઓછી વાવી હતી, બીજું શું કરવું આમાં. અને કપાસ આપને એવું મને દેખાય છે કે થોડો થોડો હાથે ઊભો થઈ ગયો છે એમ.
ના ના 50-60% ઊભો થઈ ગયો એવું લાગે હે.
હા
અને કપાસમાં તો ક્યાંય એક છોડવો આપણે બગડ્યો નથી, બધાય હોય 100% અગબન છે એમનો.
હા, કપાસનો તો કઈ પ્રશ્ન છે જ નહીં, આખો ઘેરો એવો સરસ ઊભો છે. કારણ કે આપણે આ 20 વીઘામાં તો જોવું પડે એમ જ નથી. અહીંયા આવીને તો મન ખુશ થઈ જાય, આ બાજુ કપાસ એવો ઊભો, આ બાજુ મરસી એવી ઊભી છે, એટલે આપણે કઈ પ્રશ્ન છે નહીં આમાં. તો પ્રશ્ન છે આમ, પણ ત્યાં જાય તો ઉપાધિ. જો આપણે જવાનું છે ભાગ્યું રાખ્યું ને એ ખેતરમાં, એટલે ધરાર ત્યાં આપણે જવું તો જોઈએ જ, ન જવું હોય તો એમાં તો હાલે જ નહીં, કામ તો કરવું જ પડે.
એમાં તો હાલે નહીં ને.
આપણે બે માણસો કીધા છે ને હવે આપણે એવું પ્લાનિંગ કર્યું છે કે તુવેરનું બિયારણ આપણે થોડુંક વધ્યું હતું.
હા, એટલે કીધું થોડુંક વહી તો અમે પડ્યું રહે એન કરતા સોંપી દ્યો, જો ઉગી જાય નીકળી જાય તો સારું, નકર પછી ઓમાં શિયાળું પીત તો કરવું જ છે આપણે.
હા, બળી જાય, બળી જાહે તો જાહે, તો પછી સૈણા તો છે જ આપણે.
હા હા, એટલે કીધું એક કોયરા
હવે પછી આમે નુકસાની આવ્યા ભેગી આવી, હવે બે મજૂર વધુ જ હોય. હવે પછી એમાં બીવાનું ન હોય, 600 રૂપિયા ગોયરા.
500 રૂપિયા. હા, બે વાત છે, કા 600 રૂપિયામાં વરો હાથમાં આવી જાય છે અને કા 600 રૂપિયા જાય છે.
હા હા,
બે વ્યક્તિનું કામ તો છે ને.
ઈ તો જે નુકસાની ગઈ છે ને એમાં ખાલી 600 ભેરવાના જ છે, એટલે હવે એમાં કઈ ફેર ન પડે.
હા બો,
એટલે અમે પછી એવું નક્કી કર્યું કે અડધે અડધે જે બાકી છે ને કે કે ખાલા છે એ આપણે સોંપી જ દઈને.
એટલે તું એને હવે
હવે હું જાઉં છું, તમે ઘરે દૂધ મૂકી આવો અને નિરાંતે ચા લઈને આવજો. તમે ખાલી ચક્કર મારો તો ઘણું કામ નથી કરવું,
આપને એમાં કામ ઉકલે એમ નથી હો ભાઈ. હા,
એટલે તો કહું છું.
જો આપણે આવી ગયા આદાવાળા ખેતરમાં ચા પાણી પાવા, અને ચા પાણી પાઈ દીધો અને માણસ આવી ગયા બધાય કોટામાં, એટલે કામ થોડુંક ઉકલે સારું એમ.
ટાઈમ થઈ ને એટલે ચા સાંભળે જે પીતા હોય એને.
હા
તમને કેવું સાંભળે? હવે તો 5 વાગ્યાનું 10 વાગ્યાનું બંધારણ ચાલુ કરી દીધું છે. પેલા તો રોંઢાનું જ હતું. હું તો એવું વિચારતી હતી કે બંધારણ ઘટાડી દઈશ, પણ હવે આપણી કારી ફાવે એમ નથી, ભલે પીવે.
હા, શામાં કઈ બહુ નુકસાન ન થઈ, પણ તેમ છતાંય ઓછો કરી નાખી તો વધારે સારું.
હા, તો મને તો હું ન પીતી હોય ને એટલે મને ઓછો ગમે કે ઓછો પીવે તો સારું એમ. પણ હવે તમે હવે નથી જ મૂકવો તો પછી એમાં આપણું કઈ હાલે નહીં, ભલે પીવે, આપણે બે વાર વધુ બનાવી દેવું.
હા
આમાં તો હે ને આપણું ખેડૂનું તો બધું આંધળું હોય, બલન કર્યું બિલન કે હું કે બિલન, એમ બિલન છે.
હા,
આમાં એવું છે, જો માંડવી અહીંયા અડધે લગન તો હવામાં ભેગી થઈ ગઈ છે, હવે નીકળવા દે કે ન દે. અને અહીંયા પાછો ખાડો છે, એટલે વધુ વરસાદ આવે તો રેસાઈ જાય તો એમેય બળી જાય. એટલે આમાં હાલે છે ભગવાનના ભરોસે જે થાય.
સાહસ છે, થાય તો ભલે તુવેર પડી છે,
હા, તુવેર પડી જ છે આપણે પટ મારેલી તૈયાર.
અને નકર બે માણાની મજૂરી જોહે, બીજું કાંઈ જોહે નહીં આમાં.
ના રે ના, હું તો દૂધ પાકમાં હોય, મારું તો કઈ ગળાય નહીં, બે માણસો દેવું પડે એ ગળાય કા.
એટલે આ ખાડામાં તો આપણે કદાચ વધારે વરસાદ હોત ને તો કદાચ 4-4 ફૂટની હોય તોય ભરી જત.
હા હા, એ તો ગમે એવડી બરી જાત. પણ આમાં ઉપર બહુ સરસ છે, એમાં કઈ ઘટતું નથી.
પણ ઉપર કેવી છે ઉપર?
એને ઉપર જોઈ ન જ અહીંયા આપણું કામ હાલે છે. અહીંયા થોડોક કંટાળો આવે છે સોંપવાની, કારણ કે આપણે વાવેતર કરતા હોય ને એવી રીતના સોંપી છી, પણ આગળ જતા કઈ પ્રશ્ન નથી ને એટલે એનું જોઈને હાલી છી, પણ વાંધો નહીં આવે લગભગ.
હા હા
અમે આપણે જે વાવેતર કરતા હોય ને એમાં થાય તો ભલે નહીં, પણ આશા તો સારી જ રખાય ને કે થા હે જ.
હા, પણ આમાં આપને થોડુંક દેખાય છે કે જોખમ વાળું છે, એટલે બે વાત છે એમ.
હા, થઈ જાહે ભગવાન.
થઈ જાય તો વધારે સારું, નકર પછી આપણે વાત કરી એમ સૈણા.
સૈણા તો છે જ ને,
હા, ભલે થોડીક શેતી સોપાઈતી વાંધો નહીં, ફૂટ એક ગાળો જોઈએ એમ, એના વધારે નહીં.
એવું કરવું છે. મને એમ થાય ભલે ને ઘાટી થાય, જાજી થાય ને, હવે એક તો આમાં બગડ્યું એટલે આમાં ભેગું કરવાનું છે.
નહીં વાંધો આવે, એમ તો હજી જગ્યા છે ને એટલે નીકળી જાય.
નીકળી જાય થારું, ન નીકળે તો ભલે, ઉપાધિ કરી કઈ ભેગું ન થવાનું.
હા, કામ કરશું ને કંઈક આમાં
કામ કરવાનું, આપણે આપણું કામ નહીં છોડવાનું, બાકી બધી બીજી વાત રહેવા દેવાની.
હા
વાડી આવીને કંઈક કંઈક કામ ગોતી લેવાનું. હવે તો આપણે દેવાંશી રૂહી વહી ગયું એટલે રૂટિન પ્રમાણે રોજ આવવાનું છે.
હા, એટલે
મેં એના ભેગો 12 દી આરામ કરી લીધો ઘરે.
હા, સારું, હાલો મંડો સોંપવા.
હા, એ તો અમે સોંપવા જ માંડ્યું. હાલો એક ઉથલ મારો વારો ખબર પડે. હાલો મંડો સોંપવા લે કે. હા,
હવે ચક્કર મારવામાં એવું છે, મારે જવું પંપ રિપેર કરાવવા, એટલે હું પંપ રિપેર કરાવી આવું. કદાચ વરાપ નીકળે ને તો અત્યારે દવા છાંટવાની ચાલુ છે. જો કાલ વરસાદ ન આવે તો કાલ સવારમાં બે પંપ વેતા થાય ને તો બધી દવા આપણી છટાઈ જાય.
તો એ તમે એ કામ કરો, મને ખબર હોય તમારે તો વેલ્ડિંગનું જ કામ હોય. કામ તો અમને ચડાવી દેવાના, પછી કંઈક કંઈક કામ જડી જાય પાછું તમારું તમને.
કામ બધું વરગાડવાય પડે માણસોને અને મારે ખુદને હળીએ કાઢવો પડે, એમાં હાલે નહીં. પણ માંડવી કેમ છે?
એ હા, માંડવી કઈ ઘટે નહીં, પણ આપણે હે ને જો હજી આમાં છોડવો ઉપાડીને જોયું નથી, જોવું નથી હજી થોડાક દીધો.
માંડવી
ફાલ કેવો હોય એ ભગવાન જાણે, બાકી પાંદડા તો સારા જ દેખાય છે. આપણે ગાયુંની તો ઉપાધિ છે જ નહીં.
હા ના, માંડવી આપણે છે ને ભલે દવા નથી છાંટી પણ એમાં કંઈ ઘટે નહીં માંડવીમાં.
હા, એ તો સરસ જ ઊભી છે અને આપણે કઈ બગડી નથી, એ વાત બધી સાચી છે.
અને બહુ અતિ મોટી નથી, હાવ નાની નથી, મીડિયમ હે અસલ.
ખડે નથી.
નકર અતિ ડૂસો થઈ ગયો હોય ને તોય નકામો.
હા, તોય ન હાલે, સાચી વાત.
હા, પણ આ ડૂસોય નથી અને માપની હે અસલ અને હાવ ઓર્ગેનિક. અત્યારે તો ભલે આપણે પટ માર્યો હે લેસન્ટાનો મુરિયામાં, પણ ઉપરથી કઈ સ્પ્રે કરેલ નથી આપણે.
પટ માર્યો છે. હા, પણ આનું તેલ નો નીકળે? નીકળે
તેલ નીકળે જ ને આનું.
ઠીક, નકર એમ કીધે
આમાં તેલની ટકાવારી વધારે હોય, 54% તેલ હોય આમાં.
હે તો સારું, આપણે ઓણાનું જ કાઢશું તેલ ઘરની માંડવીનું.
હા
જો કે આપણે ઘેર જ કઢાવી છે વર્ષો વર્ષ, કારણ કે આપણે માંડવી દઈને આપણે પાછું મુંડાવાળું તેલ ખાવું એ કોણે કીધું?
હા હા હા
દવાવાળું તો ખાય છે ભેગું મુંડાવાળું ખાય છે. અહીંયા ડે લેવા વાળા આવે ને, તમે એક દાણો ચોખ્ખો ન હોય, નકરા મુંડા હોય એ દઈ દો ને તો એ લઈ જાય. એ આપણે ઉકેડે નાખવા જતા એમ થાય કે આને ઉપાડીને કેમ નાખવા જવું, એ લઈ જાય.
હા હા, એ પણ આપને દે કાઢીને.
એ શું કરે એનું? તેના કરતા દવા વાળું હજી સારું. ઓલું તો મુંડાનો કદડો હોય ને ફિલ્ટર કરીને દઈ દે ડબ્બા ભરી ભરી. આપણે જોવા નથી ગયા એમ. અને આ તો આપણે નજર સામું, આપણે ચોખ્ખી માંડવી જરી હળી ગઈ હોય તો આપણે ન કઢવી તેલ ઘરનું તેલ.
હા હા
એટલે આપણે તો ઘરનું જ કઢવી છીએ, એટલે પ્રશ્ન નથી. ન હોય એ માંડવી લઈને કઢવી હકી, એવું કઈ ન હોય કે અમારે માંડવી ન હોય તમે ન કઢવી હકી. તો માંડવી લઈને પર આપણે લઈને કઢ્યું, આપણે કે ઘરની માંડવી હતી.
હા, એ તો વેસાતી લઈને થઈ જાય.
હા, જો અત્યારે ટાઈમ થયો છે બપોરના 2:15 અને આપણે દેવાંશભાઈને હુવડાવીને પછી પાછા આવી ગયા વાડીએ. અને દેવાંશી પપ્પાને તો કંડોરણા જઈ આવ્યા ને ત્યાં બપોર થઈ ગયા, 1 વાગે આવ્યા કંડોણાથી, એટલે મને તેડવાય ન આવવાનું, ઈ મારે હાલીને જવું પડ્યું. એટલે એના તો બપોર થઈ ગયા. પણ હવે બપોર પછીનો શું પ્લાન છે તમારો?
કાલ ભાઈબંધ દોસ્તારો બધા ભેગા થયા હતા, બેસી ગયા હતા, રાતના 1:30-2 વાગી ગયા હતા.
હા,
એટલે નીંદર નથી થઈ, કારણ કે સવારમાં ગાય દોવી એટલે પરબાર હાલો કીએ,
તો પવન એવો સરસ ઠંડો ઠંડો આવે છે અને સાયો એવો સરસ છે,
કાંઈ ઘટે જ નહીં. અને મને એમ છે ભાદરવાનો તડકો આવ્યો ને એટલે માખ્યું નથી, જો નકર અત્યારે માખ્યું હોય, પણ મને એમ છે તડકાની હિસાબે માખી વહી ગઈ લાગે, નકર તો અત્યારે તો માખી બહુ હતી એમ.
માખ્યું નથી. હા, ઢોરને નિરાશ થઈ ગઈ.
પણ આ
આ માખી અમે શ્રાવણ મહિનામાં જ હોય, બધી રસોઈને વધતું હોય ને એવું હોય છે એમ.
ભાદરવો આવે ને તડકો આવે ને એટલે માખી વહી જાય, નકર અત્યારે તમને ક્યાંક તો માખી દેખાવી જોઈએ ને.
હા, હા, ક્યાંય નથી.
અને અત્યારે ભાદરવો માખી ન હોય ને પછી શિયાળો આવી જાય, શિયાળામાં માખી ન હોય, માખી એક શ્રાવણ મહિનામાં વધારે આવે.
અને કેરીની સિઝનમાં હોય.
હા બસ,
હાલો હવે તમે આરામ કરી લ્યો, 4 વાગે આવજો આટો મારવા, એટલે અમને એમ થાય કે નિરીક્ષણ કરવા આવી ગયા તમે.
સારું સારું, જાવ હાલો.
હાલો હવે હું જાઉં.
જો આપણે અદાવાળા ખેતરમાં આવ્યા તો અહીંયા તો નહીં નહીં એને તુવેર શોપિંગ કમ્પ્લીટ કરી દીધો. હવે કેટલા બે પારા રહ્યા લાગે, ચાર પારા હે ને હવે.
આપણે કામ કરવાનું ચાલુ કરીને એટલે પછી જે આપણે માણસો કીધા હોય ને એની હારે આપણે વાડીએ આવી જ જાય.
હા,
પછી એવું ન હોય કે આપણે હાલશે 3 વાગે 3:30 4 જાય તો એ આપણે 2 વાગે પૂગી જ ગયા હોય.
મોડું ન ગમે કા?
મોડું તો મને જરીય ન ગમે. કામ કરવું હોય તો પછી પૂરું કરી નાખવાનું, જેમ બને એમ. આપણે તો એવી જ કોશિશ હોય કે ઝટ પૂરું થઈ જાય તો ઉપાધિ નહીં. નહીં એમ પાછા આપણે એવું નથી, ઉથલ એક ઉથલ આ વિહેમ હોય ખાઈ માણસો હોય એને તોડાવી નાખવા કે એવી રીતના કામ કરવું એવું તો કોઈ દી નહીં.
હા, એવું તો પેલા મેં કોઈ દી નથી રાખ્યું, કોઈ દી દવા છાંટવા 3 વાગ્યામાં દવા છાંટવા નથી વરગાડ્યો.
અને એવું રખાય નહીં તો જ કુદરત દે.
હા
બાકી તમે માણસો કીધા હોય પાસે કામ કરાવી લેવું. અત્યારે અમે 5-7 મિનિટ દર વખતે બેહી જ છીએ. હું એકલી હોય ને તો ન બેહું, એકલી હોય ને તો ખબર છે કે આપણે તો 2 દિવસ કામ કરવાનું હોય.
એમ એમ જ હોવું જોઈએ.
જે કામ કરવા આવે ને એને કાયમ એક પછી એક ખેડૂ એને અલગ અલગ રીતે મળતા હોય ત્યારે કામ ફૂલ કરી લે, પણ માણસો આવે ને ત્યારે નિરાતે જ રખાય ને એક કોઈ દી એને ટક ટક ન કરે. એ બધા હોવન રીતે કામ થતું હોય એમ કરતા હોય.
એની રીતે જે કામ કરે ને એ કામ થાય ને એવું તમે માથે ટક ટક કરો ને એ કામ ન થાય.
હા, અને આપણે તો હું તો અહીંયા 13 વર્ષથી આપણે કીધું કોઈ દી એમ નથી તમારી વાડી આપણે કામ કરવા ન થવું, સામેથી આવે છે, પણ આપણે કઈ કહેવાનું જ નહીં.
હા, ના ના, એમ જ હોવું જોઈએ.
હા, એક તો માણસો માથે ને ઈ કામે આવતો ને એની માથે તો હાવ નું, કારણ કે બધાયમાં જીવ હોય અને બધાયને કામ કરવું પડતું હોય તો કામ આપણે આપણી વાડીએ કરતા હોય ને એને કરવું પડતું હોય, એટલે એમાં કઈ ન હોય.
માણસો માથે કોઈ દી અન્યાય ન કરાય. હા
પણ ટક ટક એક ન કરે, ટક ટક કરો એટલે કોઈ ન કરે, આપણે કોક ટક ટક કરે કે ખીચ ચડે.
હા,
એમ હોય એટલે બધાને હરખું જ હોય. અને ઈ તમે એની ઉપર દયા રાખો ને એટલે ભગવાન આમાં દઈ દે પાછું.
હા, દે દે જ હોય 100%.
કારણ કે એનો સરવાળો કોઈ દી ખોટો ન હોય ને.
હા,
એ આપને એમ થાય કે લ્યો આન પાસે ઝટ કામ કઢવી લઈ તો આજ આવ્યા છે એટલા પૈસા દેવાના છે, એ પૈસા દેવા પડે.
કોઈ દી એવું રાખવાનું જ નહીં, આપણે રાખ્યું નથી અને ભગવાન રાખવાય ન દે.
અને પૈસા તો બિસાડા આખો દી આમ કામ કરતા હોય તો દેવા જ પડે ને.
હા
અને એક તો આ મોંઘવારી, એમાં બિસાડાનું માણ પૂરું પડે.
હા,
આપણું એટલું એટલું થાય તો નથી સેટિંગ થતું, તો એ તો એને કેમ સેટિંગ કરતા હોય તો એને ખબર હોય ને. કેમ
ના ના, મોંઘવારી એવી રહી ને અત્યારે અહીંયા હું મજૂરી આખો દી મરદી તો ખાવા પીવામાં વહી ગઈ.
વહી જ જાય અડધી. હું એમાં બે જણા કામમાં ચાર જણા કામ થાય, બેન તો એમાં વયું છે.
હા,
એમાંય પાછું આવું ભાગ્યું રાખ્યું ને બિસાડાને અત્યાર લગન મહેનત કરીને એમાં મોલ બહાર નાખે એટલે એને તો વધુ લાગે.
મરસ્યું ભરી જાય. હા
મરચું સોંપવા ટાણે એને 400-400 મજૂરી દીધી છે.
હા, એ વાત સાચી,
એની ઉપર હોય, આપણી ઉપર ન હોય. એમાં મરસી બહાર નાખી એને હું સમજવું?
તકલીફ વાળું છે બહુ.
તકલીફ વાળું છે અત્યારે, એટલે આમાં બધાયનું સમજવું પડે.
હા, જે આપણે આખું ખેતર પૂરું થઈ ગયું.
હા,
હિંમત ન હારી ને તો કામ તો હારો નીકળી.
પેલા તો મને શું થઈ ગયું ખબર છે, ઓલી બાજુથી ઓલો આપણે રેડો આવી ગયો ને ફૂલ તુવેર વાવતા હતા, એટલે મને કીધું આ ન્યા આટો માર્યો નહીં, આટો આ બાજુ માર્યો અને ન્યા હવ ગયા નહોતા.
હા, એમાં થોડીક વધારે.
મેં પેલા જ મેં તમને એ હાટું જ ફોન કર્યો, મેં આમાં ક્યાં સોંપવાની જતી ઉઈ ગઈ જ નથી. તો પછી 4-5 ઉથલું મારી ને ત્યાં તો મેં કીધું લે હવે વાંધો નથી, હવે બરોબર છે, એટલે હોહરવા નીકળી ગયા. નકર મને તેમ હતું કે આમાં 2 દિવસ જ થાય.
હા
પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, આને મેં કહી દીધું કાલે આવી જાજો તમે, આપણે ભલે 2 દિવસ થાય પણ મૂકવી તો નથી તુવેર. જો ભગવાનની આમ નામ દયા રે તો આ તુવેર દાળ આપણે આખું વરસ ખાવી છે અને ખવડાવી છે વેચીને બધાને.
હા, એટલે હવે કાલ તો આમાં આપણે શું કામ નીંદવાનું કરશું ને હવે.
આ પેલા તો એવો પ્લાન હતો કે તુવેર દાળ નહીં સોંપાય એટલે સોંપવાનો. હવે આમાં જો આમાં ખડ તો ક્યાંય નથી, પણ તોય મને એવું થાય કે આમાં ક્યાંક ક્યાંક દેખાય છે. આપણું ઘરનું ખેતર હોય તો કેવું ચોખ્ખું રાખી, એમાંય આપણે ચોખ્ખું જ રાખવાનું. એટલે કાંઈ લાટો ફર લેવો છે, પછી મારે એકલા એકલા કઈ માથાકૂટ નહીં એમ.
સારું સારું.